પછી પછી પંદર દિવસ પછી મેં તપાસ કરી બધું જોયું કાંઈ કોઈ ભય છે કે નહીં એમ પછી કોઈ જાણવા ના હોય પછી માતાને પાછી પ્રાર્થના કરી તો મારે કોઈ છે નથી પછી સપનું આવ્યું પાવાગઢનું તો અમે ચાર ચાર માં દીકરા પાવાગઢ દર્શન કરવા ગયા દર્શન કરીને આવ્યા પછી દસ દિવસ નોરતા આવ્યા નોરતા મેં ઉપવાસ કર્યા માતાની પ્રાર્થના કરી પૂજા કરી દસમા દિવસે એવું કીધું ઉમરાવી રાજી ને ડુંગરાવી રાજી આટલું કીધું સપના હા એટલે તને સપનામાં એને એવું કીધું કે ગોગા મહારાજ ના પોસ્ટ કુવાસી જમાડજે પોસ્ટ કુવાસી જમાડી પછી હું સપનામાં આવી

નારા રોગ થતા હોય ને તે ઘર માં ચારે તમે સુકી ના રહી શકો પણ આજ માણસો ના મોહ સુટે એટલે મેં એવું તને ઉપાય બતાવ્યો આટલું કરો એટલે ઓટોમેટિક રસ્તો શું કરવો મળી જાય

મેં એવું નતું વિચાર્યું કે તમે મને આશીર્વાદ આપશો એવું તો મેં કદી નતું વિચાર્યું માં તમે મને આશીર્વાદ આપ્યા અને માં આજે માં 26 નવેમ્બરે મારો વિઝા આવી ગયા હતા પણ માં મને એવી ઈચ્છા હતી કે મારે જ્યારે પાસપોર્ટ આવશે ને ત્યારે હું પાસપોર્ટ લઈને આવીશ કારણ કે પાસપોર્ટ સ્ટેમ્પ થઈ ના હોય એની ઉપર કેનેડાનો સિક્કો આવે અને માં સિક્કો તમે મારી આપ્યો છે એટલા માટે હું માં પાસપોર્ટ ભી લઈને નાઈ છું અને કે માં કેનેડાનો સ્ટેમ્પ ભી લાગેલો છે માં માં તમારી દયાની કૃપાથી તમારા આશીર્વાદથી માં

તમારાુટુંબા <laughs> વચ્ચે <laughs> <laughs> <laughs>

અગરબત્તી ચઢાવીશ અને મોટી ચુંદડી ઓઢાડીશ અને પાંચ હજાર એકસો ને રૂપિયા હતા કેટલાનું મકાન હતું ત્રીસ લાખ નું ત્રીસ લાખ રૂપિયાનું મકાન અને એના નાના ભાઈએ પચીસ લાખ રૂપિયા રોકી લીધા એમાં અત્યારે મારા મકાન ની ફાઇલ છુટી ગઈ પાંચ મહિનામાં અને ચૌદ લાખ રૂપિયા આવી ગયા હજી દસ લાખ રૂપિયા નથી મારું ત્રીસ લાખ નું મકાન બચાવ્યું પચીસ લાખ માંથી મને ચૌદ લાખ રૂપિયા મળ્યા હજી મારા દસ લાખ બાકી મારી માની ઈચ્છા તો આવી જઈશે અને મને વિશ્વાસ

ઓલા પૈસા તમારા લઈ જાવ અમારે હાચવા નહીં એમ બરાબર એટલા જ માનતા પૂર્ણ કરવા માટે મારા દસ લાખ રૂપિયા મારી માં લઈ આવી દઈ